વડોદરા રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર છ સામેના રસ્તા પર ખાણીપીણીની લારીઓના દબાણ પર પાલિકાની ટીમ ત્રાટકી હતી. આજે સવારે પાલિકાની દબાણ શાખાની ટીમે પોલીસ બંદોબસ્ત સાથે રાખીને મોટી કાર્યવાહી કરી હતી. સવાર સવારમાં લારીઓ શરૂ થાય એ પહેલા જ તેને જપ્ત કરી લેવામાં આવી હતી. વડોદરામાં વીતેલા કેટલાય મહિનાઓથી પાલિકા દ્વારા દબાણો દૂર કરવાની ઝુંબેશ હાથ ધરવામાં આવી છે, જે આજે પણ ચાલુ છે. આજરોજ વડોદરાના રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર છ ની સામે આવેલા રોડ સાઈડના દબાણો પર પાલિકાની ટીમો ત્રાટકી હતી. કાર્યવાહી દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટના ન બને તથા ટ્રાફિકનું નિયમન સુચારુ રૂપે થાય એ માટે પોલીસનો પૂરતો બંદોબસ્ત પણ રાખવામાં આવ્યો હતો. મોટાભાગે અહીં વહેલી સવારથી લઈને મોડી રાત સુધી ખાણીપીણીની લારીઓ ધમધમતી હોય છે. અહીં જમવા આવતા લોકો દ્વારા રોડ સાઈડમાં પાર્કિંગ પણ કરવા આવતા હોવાથી ટ્રાફિક માટે અડચણરૂપ પણ સાબિત થાય છે અને આવી બૂમો અગાઉ પણ અનેક વખત ઉઠવા પામી છે. આજે સવારે લારી શરૂ કરવા માટે ધારકો આવ્યા અને જમવાનું તૈયાર કરી રહ્યા હતા, એવામાં જ પાલિકાની દબાણ શાખાની ટીમ ત્રાટકી હતી. રોડ સાઈડમાં રાખવામાં આવેલા લારી ગલ્લા, ખુરશી, ટેબલોને એક પછી એક જમા કરાવવામાં આવ્યા હતા. દબાણ શાખાની કાર્યવાહી થતાં જ લારી ધારકોમાં રોષ જોવા મળ્યો હતો. લારી ધારકે મીડિયાને કહ્યું કે મારી સેવસળ પૌવાની લારી છે. અમે પાલિકામાં મહિને રૂપિયા એક હજાર ભરી છે. દોઢ મહિનામાં આ ત્રીજી વખત મારી લારી જપ્ત કરવામાં આવી રહી છે. તેઓને પૂછ્યું તો જણાવે છે કે અમારે લઈ જવું પડે છે.
આજે વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ સયાજીગંજ પોલીસ સ્ટેશનનો સ્ટાફ સાથે રાખીને કમિશનર સાહેબના આદેશ અનુસાર વોર્ડ નંબર ત્રણની કામગીરી પ્લેટફોર્મ નંબર છના મેઇન રોડ પર આવેલા દબાણો દૂર કરવામાં હાલમાં કામગીરી ચાલુ છે. ત્રણ ટ્રક ભરીને સામાન જપ્ત કર્યો છે અને હાલમાં કામગીરી ચાલુ છે.